કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ છો રાજેશભાઈ?
એકદમ મજા મજા સાહેબ, મજા મજા.
એ તમે સરસ પ્રશ્ન પૂછ્યો છે, પણ તમે જ રિપીટ કરો એટલે બીજા ભાઈઓ સાંભળે ને એને ખબર પડે.
એટલે 1968માં દસ્તાવેજ થઈ ગયેલો હોય એટલે એની પછી આપણે કઈ લેખ કરવું હોય વહીવટ, તો એમાં એ જૂના જે કઈ વારસદારો હોય એની સંમતિ જોઈએ કે કેમ થાય?
હા હા હા. જુઓ, આમ જુઓ તો રેવન્યુના કાયદામાં કોઈ પણ જગ્યાએ વારસદારોની સહમતિ જરૂરી નથી કે ફરજિયાત નથી.
ઓકે,
આપણે સેફટી માટે લઈએ છીએ ને એમાંય હવે જમીનો કિંમતી થઈ. હવે જૂના જૂના જમાનાના માણસો પ્રમાણિત હતા, તેથી આટલા લોચા ખરેખર ભલે ઓછું ભણેલા હતા પણ પ્રમાણિકતાઓ હતી.
એટલા માટે. ઓકે,
આજે આપણે જાજુ ભણ્યા ને તો જાજી કાટબુદ્ધિ આવી છે.
બરોબર છે,
એટલે થાય છે એવું કે એક માણસ જમીન વેચી નાખે પછી એના વારસદારો જાગે, સમજ્યા? પછી કેસ જીતે કે ન જીતે એ મહત્વ નથી, પણ સામે વાળા માણસને હેરાન કરે.
બરોબર છે,
બીજા નંબરમાં કરોડોની જમીન થઈ ગઈ, ઓલો માણસ કેટલાય બિચારા ભરત ભરીને બેઠો હોય, એટલે પછી પૈસા દઈએ કે હાલ ભાઈ સમય પતાવટના માં સહી કર.
બરોબર. હમ, સહી કર.
એટલે પતાવટની લાલચે માણસો કારણ વગરના જાજા લોચા ઊભા કરે છે.
હમ હમ
એ લોચા ન થાય ને એટલે આપણે વારસદારની સહીઓ માગીએ છીએ. હવે જૂના જે 60ના 70ના દાયકાના વારસદાર તો ક્યાં ગોતવા જઈએ, એની જરૂરિયાત જ નથી.
હમ. ઓકે ઓકે. એટલે એના જે વારસદારો હોય એના એ તો વયા ગયા હોય, ધામમાં વયા ગયા, એના જે વારસદારો હોય પાછા
હા, કોઈ જરૂર નથી એને ગોતવા જવાની. હાથે કરીને ગોતવા જાય ને એટલે લાલચ જાગે, સહી કરો, સહી કરવાના પૈસા માગશે.
ના, એટલે આપણે હાલ એમ તમે સાચા છો, પણ ફ્યુચરમાં આપણા માટે એ કાગળિયા કોઈ ટાઇટલ માંગે નહીં ને આપણે વેચવું હોય ત્યારે એમ.
વેચવું હોય ત્યારે ન માગે, એને કરતી વખતે માગતા હોય છે, પણ એવું કોઈ જરૂરિયાત ને ફરજિયાત નથી કે એને વખતે એ જોઈએ છે એમ.
Okay okay.
Safety purpose છે જે કાંઈ છે એ. હવે એમાં ખાલી કાળજી એટલી લેવાની, વારસદારોની જરૂર નથી, પણ એકેય વારસદાર સીધી લીટીનો સહી કરવાનો રહી નથી ગયો ને એ મહત્વનો મુદ્દો છે.
હાલ. હમ હમ. એટલે જે હમ હમ હમ
દાખલા તરીકે દાદા ગુજરી ગયા હોય, હવે દાદાએ વારસાઈ ચડાવી હોય, એમાં ત્રણ ભાઈઓના નામ ચડ્યા ને એક વારસદાર ચડાવવાનો રહી ગયો હોય, એટલે રાખી દીધો હોય, માનો કે લગ્ન થઈ ગયા હોય અને પછી છૂટાછેડા લીધા હોય ને એનું છોકરું હોય એ બીજે પરણી ગયું હોય ને એને વારસદારમાં સહી ન થઈ હોય, આવો લોચો હોય ને તો જ નડે.
હમ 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 હમ
એટલે વારસાઈ આંબો પાછો એમાં કાઢેલો હોય ને તો આપણે શુદ્ધ બુદ્ધિપૂર્વકના ખરીદનાર ગણાય, કાયદાની પરિભાષામાં કહું છું, તો એમાં આપણી જીત થાય.
હમ હમ.
રહી ગયો હોય, છુપાવ્યો હોય તો એને છુપાવ્યો છે, આપણે તો નથી છુપાવ્યો.
બરોબર છે, બરોબર છે.
એટલે એમાં કેસ થાય ને તો પણ આપણી જીત થાય. લેનાર છે ને એમાં એક શબ્દ બહુ મહત્વનો છે, શુદ્ધ બુદ્ધિપૂર્વકનો ખરીદનાર.
Okay okay.
અને માલાફાઈડ ઇન્ટેન્શન એ અલગ વસ્તુ છે આખી.
અચ્છા, ઓકે ઓકે
એટલે એમાંય ચિંતા કરવાની બહુ મારી દ્રષ્ટિએ જૂના કેસોમાં જરૂર નથી.
ઓકે. એટલે જૂનો જે આજે 68 સાલમાં લીધું ને એનું કઈ ડોક્યુમેન્ટરી છે જ નહીં ભાઈ પાસે.
હા હા, જરૂર નથી, હોતું નથી.
બરોબર
એ જમાનામાં માણસો એટલા પ્રમાણિક હતા અને મંત્રીઓ છે ને બહુ સરળતાથી એન્ટ્રીઓ પાડી દેતા હતા.
હતા, બરોબર.
અને તેથી આજના જેટલા કેસ નથી થયા, સરવાળે કેસ જોઈએ ને તો
હા હા હા, પણ એ તો કિંમત વધી ને સાહેબ, એટલે આ બધું થયું ને.
કિંમત વધતા કરતા જ્ઞાન વધ્યું સાહેબ, જ્ઞાનનો દુરુપયોગ વધ્યો, સમજ્યા?
જ્ઞાન વધ્યું, યસ. હા, કે હું આમાં કઈ કરું એટલે મને મળે છે.
હા, જો મારા ગ્રુપની અંદર હું ઘણાને શીખવાડું છું ત્યારે ઘણી વાર મને ગંધ આવી જાય છે કે આ માણસ ખોટો છે એમ.
ઓકે, મને ખ્યાલ છે, આમ સાંભળતા એટલે ખ્યાલ આવી જાય કે તમારો ટોન ફરી જાય એટલે સમજાઈ જાય કે આમાં કંઈક સાહેબને ગડબડ લાગી.
હા, કે આ માણસ, હા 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 આપણે સેવા કરવી છે, કોઈની કુસેવા નથી કરવી.
ઓકે,
ખોટો માણસ.
બરોબર છે.
અને એક ભાઈ તો મને કે મને આખો કાયદો શીખવાડો. મેં કીધું યુનિવર્સિટીમાં જા ભાઈ. મેં હમણાં એક ગ્રુપમાં મૂક્યું હતું
હા, મૂક્યું મૂક્યું, હા, એ વાંચ્યું મેં.
કે આ કાયદો શીખવા માટેની યુનિવર્સિટી નથી ભાઈ.
નથી, હા હા.
અને ધોરા આવી જાય ને તોય નથી શીખાતું બધાયથી.
તો આપણે બધી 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 વ્યક્તિ શીખી લે તો શું જોઈએ, તો પછી કરવાનું શું?
હા, આજે કામ કરવા વાળા ઘણા નિષ્ણાંત હોય છે, પણ એની પાસે એના ક્ષેત્ર પૂરતું જ નોલેજ હોય.
એ જે
તમામ ક્ષેત્રનું છે ને, માણસને શોખ હોય ને તો જ આવે.
હા, તો જ આવે, તો જ આવે ખરી. અને જરૂરિયાત નથી જેટલું એનો, ધારો કે મને પ્રશ્ન થયો તો મેં તમને કહી દઉં એટલે એ મારી જરૂરિયાત હતી.
હા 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 હા, બસ એ પૂરું થઈ ગયું એને.
હા હા હા, યસ યસ,
ઓલો પછી દુરુપયોગ વધે, બહુ જાજુ જાણે ને એ માણસ.
હા હા, ઓકે.
ભલે.
એટલે હા, એટલે એનું ત્યારનું તો પછી આપણને એક જ થઈ છે પણ જરૂર નથી.
હા, ના, હા, જરૂર નથી રાજેશભાઈ, ચિંતા કરવાની જરૂર નથી. હા, ભલે, આવજો આવજો.
ઓકે ઓકે સાહેબ, okay, thank you very much.